દાહોદમાં વિજય સંદેશ યાત્રામાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું જે રીતે વિસાવદરની જનતાએ ભાજપે શામ દામ દંડ ભેદ રૂપિયા નાણાં ગુંડા લુખા આ બધું ઉતાર્યું છતાં પણ વિસાવદરની જનતાએ લપડાટ માર્યો મેસેજ આપ્યો છે કે જો જનતા એક થાય તો ભાજપને હરાવી શકાય એમ છે અને બીજો મેસેજ એ છે કે ભાજપને માત્ર આમ આદમી પાર્ટી જ હરાવી શકાય છે એટલે આ સંદેશો લઈને અમે ઘર ઘર સુધી જવાના છીએ એના ભાગરૂપે આજે અહીં આવ્યા છે મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ છે ભાજપની સિસ્ટમથી જે પરેશાન છે એ તમામ લોકોમાં કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે ગુજરાતના નાગરિકો હોય તમામ વર્ગના તમામ ધર્મના તમામ જ્ઞાતિ જાતિના લોકોમાં એક ઉત્સાહ છે વિસાવદરની સીટ જીત્યા પછી બે વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે કોંગ્રેસ પિક્ચરમાં ક્યાં છે નહીં એટલે કોંગ્રેસ આખા ગુજરાતમાં પાંચ ટકા વોટ સાથે જીરો સીટ ઉપર સત્યાવીસમાં રહેવાની છે એવું એનાલિસિસ કહી રહ્યા છે સાથે સાથે ભાજપથી લોકો ત્રાઇમામ પોકારી ગયા છે એટલે આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસમાં ભારે બહુમતથી મતદાન સરકાર બનાવવા જઈ રહી છે એટલા માટે આજે પણ અહીંયા દાહોદમાં પણ માનનીય અમારા નરેશ બારીયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપના અને કોંગ્રેસના આગેવાનો જોડાયા છે એમને હું આવકારું છું અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખૂબ સારો પ્રદર્શન કરશે આ વિસ્તાર વિસ્તાર છે કોંગ્રેસનો હતો હવે તે ભાજપનો નો થયો છે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલે છે કેવી રીતે જોડશે બિલકુલ જુઓ ભાજપ છે એ વારંવાર આદિવાસી સમાજના લીડરોને દબાવવાની કોશિશ કરે છે તમે જો ચેતરભાઈ વસાવાએ બે હજાર પચીસો કરોડનું કૌભાન બહાર લાવ્યા એટલે એમને પણ ડરાવવાની કોશિશ કરવાથી આખો સમાજ આદિવાસી સમાજ નારાજ છે ભાજપની આદિવાસી સમાજ વિરુદ્ધ માનસિકતા છતી થઈ ગઈ છે આદિવાસી સમાજની સાથે તમામ સમાજોની અત્યારે ભાજપે એવું કહી શકાય કે એનું શોષણ કર્યું છે એની વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરી છે એટલે પહેલાં કોંગ્રેસનો હતો ગઢ પછી ભાજપનો ગઢ અને હવે આગામી ત્રીસ વર્ષ સુધી આ આદિવાસી સમાજનો આખો પટો દક્ષિણ ગુજરાત સહિતની તમામ વર્ગનો પટો એ હવે ત્રીસ વર્ષ સુધી આમ આદમી પાર્ટીનો ગઢ બની રહેશે અહીંયા આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને ભાજપથી હોય અન્ય વિકલ્પ પણ છે આદિવાસી સમાજની નવી બનેલી પાર્ટી આ એમાં પણ લોકો જોડાઈ રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીને કેટલો ઝટકો લાગશે નહીં આમ આદમી પાર્ટીમાં અત્યારે ખૂબ બધા લોકો જોડાઈ રહ્યા છે અને અમારો સદસ્યતા અભિયાન અત્યારે ઘરે ઘરે અમે જવાના છીએ અમે લગભગ એવું માનીને ચાલી રહ્યા છીએ કે આગામી એક વર્ષની અંદર અમે પચાસ લાખ સભ્યો સુધી પહોંચવાના છીએ લોકોમાં ખૂબ ઉત્સાહ છે આજે પણ જ્યારે અમે મિસ કોલ અમે જાહેર કર્યો છે ત્યારે દરરોજ દસ પંદર દસ પંદર હજાર લોકો મિસ કોલથી રહ્યા છે અત્યાર સુધી એક લાખથી વધુ લોકો મિસ કોલથી આ અઠવાડિયાની અંદર જોડાયા છે તો મને પૂરો વિશ્વાસ છે કે રોજે રોજ અને હવે અમે રૂબરૂ પણ જઈ રહ્યા છીએ સદસ્યતા અભિયાનમાં લોકોને યુવાનોને આહવાન કરી રહ્યા છીએ કે ભાજપ કોંગ્રેસ મને અહીંયા લૂંટ ચલાવી છે ત્રીસ વર્ષ કોંગ્રેસે લૂંટ ચલાવી ત્રીસ વર્ષ ભાજપે લૂંટ ચલાવી કોઈ સમાજનો વિકાસ ભાજપે કર્યો નથી કે નથી કોંગ્રેસે કર્યો તો આમ આદમી પાર્ટીને એક મોટો મોકો આપવા માટે અમે પણ લોકોને અપીલ કરી છે અને લોકો પણ અત્યારે તૈયાર છે કે આમ આદમી પાર્ટીને એક નવી પાર્ટી આવી છે જે ઉભરતી પાર્ટી છે સારા લોકો સાથે આવી છે અને વિઝન સાથે આવી છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે લોકો વિશ્વાસ કરશે અને લોકો એટલે જ જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટી અત્યારે લોકોનું મત એવો છે કે આમ આદમી પાર્ટી એકલી જ ભાજપને હરાવી શકાય એમ છે તો અત્યારની દ્રષ્ટિએ અમે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા નેતા એવું માનીને ચાલી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવશે અને બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવશે